નમસ્કાર ગુજરાત, આવનારી ત્રણ કલાક દરમિયાન રાજ્યની અંદર ગાજવીજ સાથે વરસાદ પડવા અંગે મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર કડાકા ભડાકા સાથે વરસાદને લઈને મોટી આગાહી જાહેર કરવામાં આવી છે. આગામી ત્રણ કલાક દરમિયાન ગાજવીજ સાથે વરસાદની આગાહી, જેમાં પોરબંદર, રાજકોટ અને અમરેલીની અંદર વરસાદની આગાહી આપવામાં આવી છે. સાથે સાથે નવસારી, ડાંગ વિસ્તારની અંદર પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તે ઉપરાંત ભાવનગર અને ગીર સોમનાથ અને જૂનાગઢ પંથકોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. સાથે ઉલ્લેખનીય છે કે સુરતનો વિસ્તાર, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીની અંદર વરસાદની આગાહી આપવામાં આવી છે. તેમજ અન્ય વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટો આવશે. ગુજરાતની અંદર અગિયારમી તારીખથી ચોમાસું બેસી ગયેલું જોવા મળ્યું છે, જે બાદ ગુજરાતીઓએ એમ હતું કે ગરમી અને બફારાથી થોડો છુટકારો મળી શકે છે, પરંતુ બફારા અને ગરમીથી લોકોને છુટકારો હજી પણ મળ્યો નથી, કારણ કે ચોમાસું ગુજરાતની અંદર પહોંચવાની સાથે જ નબળું પડી ચૂક્યું હતું. ત્યારે ગુજરાતની અંદર હવે કેવું વાતાવરણ રહેશે તે અંગે હવામાન વિભાગ દ્વારા શું આગાહી કરવામાં આવી છે તેની માહિતી મેળવીએ. ઉત્તર ભારતની અંદર અત્યારે કાળઝાળ ગરમી પડી રહી છે. ઉત્તર ભારતની અંદર હીટવેવે હાહાકાર મચાવ્યો છે. ત્યારે ગુજરાતની અંદર આગામી ત્રણ કલાક દરમિયાન ગાજવીજ સાથે વરસાદ પડવા અંગે મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના અહેમદાબાદના વૈજ્ઞાનિકો દ્વારા, મોસમ વૈજ્ઞાનિકો દ્વારા મોટી જાણકારી જાહેર કરવામાં આવી છે, જેમાં ઓગણીસ અને વીસ જૂન માટેની આગાહી ઉપર શું જાણકારી જાહેર કરવામાં આવી છે તેની ઉપર નજર કરીએ તો વીસ અને ઓગણીસ તારીખ દરમિયાન એટલે કે આજે પંચમહાલ, દાહોદ, મહીસાગર અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ તથા સૌરાષ્ટ્રની અંદર બીજા અને ત્રીજા દિવસે જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે જ વલસાડ, દમણ અને દાદરાનગરની અંદર પણ ધીમો વરસાદ જોવા મળી શકે છે. ત્રેવીસમી જૂન માટે અરવલ્લી, પંચમહાલ, દાહોદ અને મહીસાગરના વિસ્તારોની અંદર, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ અને સૌરાષ્ટ્રની અંદર જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, બોટાદની અંદર ગાજવીજ વરસાદને લઈને ત્રેવીસ તારીખ માટે પણ આગાહી જાહેર કરવામાં આવી છે. તો ચોવીસમી જૂન માટે પણ જણાવવામાં આવ્યું છે કે બનાસકાંઠાનો વિસ્તાર, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર અને સૌરાષ્ટ્રની અંદર અને જૂનાગઢના વિસ્તારોની અંદર, દરિયાકાંઠાના સંપૂર્ણ વિસ્તારોની અંદર પવનની ગતિવિધિઓ સાથે આવનાર દિવસોની અંદર રાજ્યની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે.